ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય નવ સાંભળીશું. શ્રી ગરુડજી બોલ્યા, હે દયાના દાતાર, અંત સમયે આપે જે જે દાન કરવાનું કહ્યું તે સાંભળીને હું અતિ પાવન થઈ ગયો. હે કેશવ, ખરેખરો મૃત્યુકાળ પાસે આવે એટલે કયા કયા કર્મ કરવા તે મને કૃપા કરી અને આપ સંભળાવો. ભગવાન કેશવે કહ્યું, હે ગરુડ, હવે તમને મનુષ્ય શરીરનો ત્યાગ કરે યાની મરણ પામે એ સમયના વિધિ વિધાન તમને સમજાવું છું, જેનાથી મરણ પછી મનુષ્યને સદગતિ પ્રાપ્ત થાય છે. સંસારમાં જ્યારે દેહધારી કર્મના યોગે પોતાના શરીરનો ત્યાગ કરે છે યાની મરણ પામે છે, ત્યારે તે સમયે તુલસી પાસે છાણથી લીપીને એક ચોકો બનાવવો, એમાં દર્ભ અને તલ વેરવા, તેની પાસે શ્વેત આસન પર પથ્થરના શાલિગ્રામ સ્થાપિત કરવા. શાલિગ્રામ પાપ દોષ અને ભયને દૂર કરે છે. એની નજીક મરણ પામનાર મનુષ્યને અવશ્ય મુક્તિ મળે છે. સંસારનો તાપ દૂર કરનારો તુલસીનો છોડ જ્યાં હોય છે ત્યાં મરણથી મુક્તિ મળે છે. જે તમામ પ્રકારના દાન કરવા છતાં નથી મળતી તેવી મુક્તિ મળે છે. જેના ઘરમાં તુલસીનું પવિત્ર વૃક્ષ છે તે તીર્થ સમાન પવિત્ર છે અને ત્યાં ભૂલે ચૂકે પણ યમના દૂતો આવતા નથી. જે તુલસીની મંજરીથી યુક્ત પ્રાણ ત્યાગ કરે છે એ માણસે ભલેને સેંકડો પાપ કર્યા હોય યા મહાપાપી હોય, છતાંય યમ તેની સામે જોઈ શકતા નથી. તુલસીનું પાન મોંમાં રાખીને તલકુશના આસન પર મરણ પામનારને પુત્ર ન હોવા છતાંય નિઃસંદેહે vishnu લોકમાં જાય છે. ત્રણ પ્રકારના તલ, ઘાસ અને તુલસી પાન આ સઘળા ખૂબ જ પવિત્ર છે અને દુર્ગતિ પ્રાપ્ત થવા છતાં મરણના દુઃખોનું નિવારણ કરે છે. તલ મારા પરસેવાથી ઉત્પન્ન થાય છે, આથી પવિત્ર છે. તેનો ઉપયોગ કરવાથી કારણોથી અસુર, દાનવ અને દૈત્ય દૂર ભાગે છે. હે ગરુડ, મારા રોમથી એટલે કે રૂવાડાથી પેદા થયેલ દર્ભ મારી વિભૂતિ છે. એના સ્પર્શ માત્રથી મનુષ્ય સ્વર્ગમાં જાય છે. દર્ભના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં શ્રીહરિ અને અગ્રભાગ એટલે કે આગળમાં ભગવાન ભોળાનાથ એમ ત્રણ દેવ રહેલા છે. આથી કૃષ, અગ્નિ, મંત્ર, તુલસી, બ્રાહ્મણ અને ગાય વારંવાર કામમાં આવવા છતાં પણ અપવિત્ર થતા નથી, પરંતુ પિંડમાં વપરાયેલો ડાભ નિર્માલ્ય થાય છે. બ્રાહ્મણ એકોતિષ્ઠાથી શ્રાદ્ધમાં ભોજન કરે તો નિર્માલ્ય થાય છે. મંત્ર, ગાય અને તુલસી નીચી જાતિના ઘરમાં હોય તો નિર્માલ્ય થાય છે. અગ્નિ ચિંતામાં નિર્માલ્ય થાય છે. છાણથી લીપાયેલ અને દર્ભ વડે સંસ્કારયુક્ત ચોકામાં મરણ પામનારને સુવાડવો.
અંતરિક્ષનો ત્યાગ કરવો, પલંગ વગેરે પરથી ઉતારી લેવો. ચોકો કરવાથી બ્રહ્મા, vishnu અને mahesh અને અગ્નિ આ બધા દેવો ત્યાં આવીને બેસે છે. ભૂમિ સદાય પવિત્ર છે, પરંતુ જે લિપિ છે એને ફરીથી લીપવાથી વધારે પવિત્ર બને છે. પિશાચ, રાક્ષસ, ભૂત, પ્રેત અને યમના દૂત વગેરે લીપાયા વિનાની ભૂમિમાં, ખાટલામાં, અંતરિક્ષમાં પ્રવેશ કરે છે. એટલે અગ્નિહોત્ર કર્મ, શ્રાદ્ધ કર્મ, બ્રાહ્મણ ભોજન અને દેવોનું પૂજન પૃથ્વીને લીપીને પવિત્ર કર્યા વિના ક્યારેય ન કરવું. મરેલા માણસને લીપેલી ભૂમિ પર સુવડાવીને એના મોંમાં સોનું, રત્ન મૂકવા તથા શાલિગ્રામ સ્વરૂપ ચરણામૃત કરાવવું. શાલિગ્રામ શિલાના એક બિંદુ જેટલું ચરણામૃતનું જે પાન કરે છે એ તમામ પાપોથી મુક્ત થઈને સીધા જ સ્વર્ગે જાય છે. ત્યારબાદ મહાપાપોનું નાશ કરનારું ગંગાજળ મુખમાં મૂકવું. આ ગંગાજળ સો તીર્થોમાં કરેલા સ્નાનના પુણ્ય ફળને આપનારું છે. કાયા શુદ્ધ કરવા માટે એક હજાર ચાંદ્રાયણ વ્રત કરો કે ગંગાજળનું પાન કરો, તે બંને સમાન પુણ્ય આપનારા છે. હે ગરુડ, જેમ એક તણખો રૂના ઢગલાને બાળી મૂકે છે તેમ ગંગાજળનું પાન કરવાથી તમામ પાપો નાશ પામે છે. જે સૂરજના કિરણોથી તપેલા ગંગાજળનું પાન કરે છે તે એ સઘળી યોનિમાંથી મુક્તિ પામીને હરલોકમાં જાય છે. બીજી નદીઓના જળમાં સ્નાન કરવાથી માનવી પવિત્ર બને છે, પરંતુ ગંગાજીના દર્શન, સ્પર્શ, પાન અને માત્ર ગંગા એવો શબ્દ બોલતા જ માનવી પવિત્ર બની જાય છે. ગંગાજળ સેંકડો હજારો માણસોને પવિત્ર કરે છે. આથી સંસાર તારવાની આશાવાળાએ ગંગાજળનું પાન અવશ્ય કરવું. અંતકાળ નજીક હોય અને એવા સમયે પણ જે મનુષ્ય ગંગા એવો શબ્દ બોલે છે તે માનવી મરણ પછી વિષ્ણુના ધામમાં જાય છે અને ત્યારબાદ એ માનવીનું પૃથ્વી પર આગમન થતું નથી. પ્રાણ નીકળવાના સમયે જેઓ શ્રાદ્ધથી મનમાં ગંગાજીનું ચિંતન કરે છે એમને અવશ્ય મોક્ષ મળે છે. આથી ગંગાજીનું ધ્યાન અવશ્ય કરવું જોઈએ. એમને નમસ્કાર કરવા અને ગંગાજળનું પાન કરવું. પછી મોક્ષ આપનાર શ્રીમદ ભાગવતની katha બની શકે એટલી સાંભળવી. મૃત્યુ સમયે તેનો એક શ્લોક કે ચોથા ભાગનો શ્લોક પણ જે કોઈ વાંચે છે, સાંભળે છે તે બ્રહ્મલોકથી ક્યારેય પાછો ફરતો નથી. વેદ તથા ઉપનિષદના પાઠ કરવાથી બ્રાહ્મણોની અને vishnu તથા શિવ સહસ્ત્ર નામના પાઠથી ક્ષત્રિયોની અને વૈશ્યોની મર્યા પછી મુક્તિ અવશ્ય થાય છે. હે ગરુડ, પ્રાણના પ્રયાણ સમયે ઉપવાસ કરવો અને વિરક્ત દ્વિજને આતુર સંન્યાસ આપવો. કંઠે પ્રાણ હોય તે સમયે હું સંન્યાસી છું આવું જે પુરુષ કહે છે એ મરણ પછી vishnu લોકમાં જાય છે અને ભૂમિ પર ફરીવાર ક્યારેય પાછો આવતો નથી.
આ પ્રકારનું કાર્ય કરવાથી ધર્માત્મા પુરુષનો પ્રાણ આરામથી ઉપરના છિદ્રમાંથી નીકળી અને ચાલ્યો જાય છે. નાક, મુખ, બે આંખ, નાકના બે દ્વાર અને બે કાનના દ્વારો એમ સાત, આમાંથી કોઈ પણ એક દ્વારથી સારા કર્મો કરનારો જીવ નીકળી જાય છે. યોગી લોકો તાળુના રંગોથી જીવને મુક્તિ આપે છે. પ્રાણ તથા અપાન વાયુથી મળી ગયેલો જીવ જ્યારે આ શરીરથી છૂટો પડે છે ત્યારે પ્રાણવાયુ સૂક્ષ્મ થઈને નીકળતા આ શરીર નિરાધાર બની જતા તે કપાયેલા વૃક્ષની જેમ નીચે પડી જાય છે. એક તરફ જેવો જીવ શરીરમાંથી નીકળે છે તે સાથે શરીરની અન્ય સઘળી ક્રિયાઓ અટકી જતા તે ચેષ્ટા વિનાનું, અસ્પૃશ્ય અને દુર્ગંધયુક્ત થઈને સર્વનિંદિત બની જાય છે. હે ગરુડ, આ શરીરની અવસ્થા ત્રણ પ્રકારની હોય છે: કૃમિ, વિષ્ઠા અને ભસ્મરૂપ. આ શરીર માત્ર એક જ ક્ષણમાં નાશ પામતું હોવા છતાં માણસ શા માટે એનું ગૌરવ અભિમાન કરતો હશે? પ્રાણ નીકળતા જ પૃથ્વીનો અંશ પૃથ્વીમાં, જળનો અંશ જળમાં, તેજનો તેજમાં અને વાયુનો વાયુમાં અને આકાશનો આકાશમાં મળી જાય છે. એ આકાશ સર્વત્ર અને શિવરૂપ છે. નિત્યયુક્ત જગતનો સાક્ષીરૂપ આત્મા અજન્મા, અમર તથા દેહમાં રહેલો છે. ઇન્દ્રિયોથી યુક્ત આ આત્મા અનેક વિષયો સાથે ઘેરાયેલો છે, જેમાં કામ, ક્રોધ તથા અન્ય દુર્ગુણોનો સમાવેશ હોવા છતાં કર્મફળ કોષ પડદા વગરનો હોય છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે મૃત્યુ સમયના કાર્યોનું નિરૂપણનો નામ નવમો અધ્યાય સમાપ્તમ. બોલો vishnu ભગવાનની જય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય નવ સાંભળ્યો. આશા છે વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.